નમસ્કાર મિત્રો, એક ખાસ સૂચના દેવાની છે કે મારી પાસે ગેંડા-સાપ પચીસ પૈસાના કોઈન દોઢસો કોઈન આવ્યા છે. મારી પાસે દોઢસો કોઈન છે. એમાં આપણે ચેક કરવાનું છે, એમાં ઓગણીસો ને ત્રાણુંની Hyderabad મિન્ટની પચીસ પૈસા નીકળે છે કે નથી નીકળતા, આપણે ચેક કરવાનું છે. અને એ રેડ સિક્કાનો ફોટો તમને અહીંયા વિડીયોમાં ઉપર લગાડી દઉં છું, જોઈ લેજો. ને આપણે એને ચેક કરવાનું છે. ચાલો મિત્રો, હવે આપણે ગોતીએ છીએ નીકળે કે નહીં મારા કલેક્શન. જુઓ મિત્રો, આમ તો જુઓ કેટલા સારા બધા પચીસ પૈસાના કોઈન લાવ્યો હું. આમાં આપણે ગોતવાનું છે ઓગણીસો ને ત્રાણુંનો Hyderabad પચીસ પૈસા coin. આ કાંઈ બસો બસો ઉપર coin છે, દોઢસો કીધા મેં, પણ તમને બસો ઉપર coin છે. આ આ કોઈનમાં આ મારું ખુદના જ coin છે મિત્રો. હવે આપણે આમાં ગોતવાનો છે ઓગણીસો ને ત્રાણુંનો. જો નીકળી જશે Hyderabad મિન્ટ તો આપણી કિસ્મત ખુલી જશે ભાઈ. એટલે પાછા કરોડો રૂપિયા તો ન આવે મિત્રો, તો પાંચ દસ હજાર રૂપિયા વાપરવા મળી જાય એટલું આવે. ઓગણીસો ને ત્રાણુંની ગેંડા-સાપ પાવલી આપણે ગોતવાની છે. હાલો હવે આપણે ગોતવાની શરૂઆત કરી દઈએ, બીજી વાતો નથી કરવી મિત્રો. જે સાલ નીકળતા જાય હું તમને બોલતો જાય, કમેન્ટ કરી દેજો તમારી પાસે કયો સિક્કો છે. ઓગણીસો એકાણું મિત્રો, ફટાફટ તમને થોડીક ચમક વધારે આવતી છે મિત્રો. ઓગણીસો ચોરાણું ડાયમંડ મિન્ટ, જોતા થોડીક વાર લાગશે મિત્રો, પણ પૂરો વીડિયો જોઈ લેજો. ઓગણીસો નવ્વાણું ડાયમંડ મિન્ટ, ઓગણીસો બાણું ડાયમંડ મિન્ટ, બે હજાર એક ડાયમંડ મિન્ટ, ઓગણીસો અઠ્યાસી, ઓગણીસો અઠ્ઠાણું ડાયમંડ મિન્ટ, ઓગણીસો નેવું ડાયમંડ મિન્ટ. હવે મિત્રો ફટાફટ જોઈ લઈએ આપણે, નકર આમાં વીડિયો લાંબો થઈ જાય બહુ. એટલે વીડિયો ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો ને એક પ્યારા સા કમેન્ટ કરી દેજો. રેર સિક્કો નીકળે એટલે આપણે ગોતીએ છીએ ભાઈ. એટલા સિક્કા જોયા હજી ખાલી, હજી તો ઘણા બધા જોવાના છે. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો પૂરો જોજો મિત્રો, તમને મજા આવશે. મિત્રો એક પચીસ પૈસા ઓગણીસો અઠ્યાસી છ માર્કવાળી છે. આ બધા કોઈનમાં આ કોઈનમાં ઘણો ડિફરન્સ છે, કાંઈક ફેર છે. આમ કાંઈક ધાતુ અલગ લાગે ને આમ સિક્કો થોડોક મોટો લાગે. એટલે આની વિશે આપણે થોડુંક જાણી લઈશું. એટલે તમને આને હું સાઈડમાં મૂકી દઉં છું, પછી આપણે એને તપાસ કરીશું. એનાથી નજીકથી જોવું પડે બરાબર. અત્યારે આપણે વીડિયો ઉતારીએ છીએ એટલે થોડીક ધ્યાન રાખવું પડે. બે હજાર એક, આમાં જોતા થોડીક વાર લાગે મિત્રો, એટલે તમે બન્યા રહેજો. મિત્રો એક સૂચના મારે તમને દેવાની હતી, તો એમાં મિત્રો એવું છે, તમે કમેન્ટ કરો ને કમેન્ટમાં નંબર ન લખો ને વિડીયોની અંદર છે ને તમારી પાસે કયો સિક્કો છે ને એ એ રીતની કમેન્ટ કરો. તમે નંબર લખો ને તો એમાં બીજો મિત્રો આપણે છે આપણી સાવધાની રાખવી જોઈએ. પાછી આપણી સાવધાની ન રાખી તો પાછો આપણે થોડી ઘણી તો રાખવી જોઈએ કે નહીં. એટલે તમે વિડીયોમાં નંબર કમેન્ટમાં નંબર ન લખશો, તમારી પાસે કયો સાઇલનો સિક્કો છે ને મને એમ લાગશે કે રેર સિક્કો છે, તો એવું લાગે તો કમેન્ટમાં ફોટો નાખી દેજો. તો એ મને એમ લાગશે રેર છે એમ, તો હું તમ તારે સામે આવીને કોન્ટેક્ટ કરીશ. પણ તમે મિત્રો કમેન્ટમાં નંબર ન નાખતા, મારી થોડીક વિનંતી છે તમને. મેં વીડિયો એની વિશે બનાવી નાખ્યો છે. હવે મિત્રો ફટાફટ જોઈ લઈએ આપણે.
મિત્રો, એક સિક્કો નીકળ્યો ઓગણીસો ને પંચાણું Hyderabad મિન્ટ. પણ મિત્રો થોડીક ભાગ નબળા છે, નકર તો ઘણું ઘણું થઈ જાય. ઓગણીસો ને પંચાણું Hyderabad મિન્ટ નીકળ્યો, નીચે સાલે નીચે સ્ટાર લખેલું છે. જો આને હું સાઈડમાં મૂકી દઈ, પછી તમને ફોટો પાડીને નાખી દઈશ. આ ઓગણીસો ને ત્રાણુંની હોત ને મિત્રો તો આમાં થોડું ઘણું થઈ શકત, પણ હવે ત્રાણું ન નીકળી. હવે ચાલો હજી ઘણા બધા જોયા, એટલા જોયા છે ને હજી એટલા જોવાના છે, પછી જોઈને તમને બતાવું પાછા. મિત્રો ઓગણીસો ને ત્રાણુંની પાવલી તો મળી છે, પણ મિત્રો એમાં એક ખાસ એ છે કે Hyderabad મિન્ટની નથી, નોઈડા મિન્ટની છે મિત્રો. ઓગણીસો ને ત્રાણુંની પાવલી મળી પણ Hyderabad મિન્ટની નથી. Hyderabad મિન્ટની નીચે સ્ટાર હોવો જોઈએ, સાઈડ લખેલો હોય એની નીચે સ્ટાર લખેલો હોત તો મિત્રો તો તો મારે મારા કલેક્શનમાં મળી ગઈ મળી જાત. પણ જુઓ મિત્રો, આ સિક્કા હવે કાંઈ કામના નથી મિત્રો. આમાં એટલે એટલા ખોલ્યા એટલા ખોલવાના છે, પછી પછી તમને વાત કરું બીજી. ચાલો જો મિત્રો, આ બધા સિક્કા મેં જોઈ નાખ્યા. આ સિક્કામાં હજી મિત્રો એક સિક્કો રેર નથી, બધા સિક્કા ખોલી નાખ્યા, એટલા સિક્કા મેં બધા જોઈ નાખ્યા. આ સિક્કામાં મિત્રો એક સિક્કો હજી રેર નીકળ્યો નથી. હવે આ સિક્કા મારા કાંઈ કામના નહીં મિત્રો, કેમ કે આ બધું મારી પાસે જ કલેક્શનમાં હતું. અત્યારે મારી પાસે કલેક્શન છે ને એ તમને બધું બતાવું ને એમાં રેર નીકળે તો તમને જાણકારી મળે એમ. ભાઈ રેર સિક્કો એક નીકળ્યો નથી. ને મારી પાસે અહીં ઓગણીસો ને ત્રાણુંનો સિક્કો નીકળ્યો ને એ નોઈડા મીટનો છે. આ જો આ સિક્કો નીકળ્યો ને એ નોઈડા મીટનો છે. આ Hyderabad મિન્ટનો નીકળ્યો હોત ને મિત્રો તો મને થોડા ઘણા પૈસા મળે. આ મારી પાસે નીકળ્યો ઓગણીસો ને ત્રાણુંનો, ભાઈ નોઈડા મીટ છે મિત્રો. Hyderabad મિન્ટનો નીકળ્યો હોત ને તો ઘણું થોડું ઘણું મળે. પણ હવે મિત્રો તમે એમ કહો મારા સિક્કા વેચાઈ જાય વેચાઈ જાય, પણ મિત્રો એટલા સિક્કા મારી પાસે પડ્યા તો તો હું ન વેચી દઉં. તો એમ મિત્રો એમાં એવી રીતનું હોય, આપણે એગ્લીબિશન ભરાય, આપણી પાસે રેર વસ્તુ હોય તો વેચાય, નકર એવી રીતનું ન વેચાય. એટલે મિત્રો તમે અમારા વીડિયો જોતા રહેજો, બન્યા રહેજો, વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો. તમને તમ તારે બધા રેર સિક્કા હશે ને એના વીડિયો બધા આવી છે. તમ તારે રેર સિક્કાના વીડિયો આવી છે અને મારા કલેક્શનના વીડિયો આવી છે અને તમને સાચી જાણકારી આપીશું. એટલે વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ફોલો કરી લેજો ફેસબુક પેજને. નમસ્કાર મિત્રો.